હાજી, હારુનભાઈ છીપા, ઉંમર સિત્તેર વર્ષ, તેઓ શ્યામલ અને શિવરંજનીની વચ્ચે આવેલા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની ઉપર રોજ સવારે આવી જાય છે અને આવતા જતા દરેક ગાડીના ઉપર રિફ્લેક્ટર લગાવવાનું તેઓ કામ કરે છે. દરેકને પૂછે છે કે ભાઈ, તમારે રિફ્લેક્ટર લગાવવું છે? કોઈ લગાડાવે, કોઈ ના લગાવડાવે, કોઈને લગાવ્યા પછી એમને નીકળી પણ જાય છે ઘણા લોકો, અને કોઈ ખુશ થઈને થોડા પૈસા વધારે પણ આપે છે. હારુનભાઈના ઘરમાં સાત વ્યક્તિઓનો પરિવાર છે. એક દીકરો છે, દીકરાની ઘરવાળી છે અને પતિ પત્નીને એમના બાળકો. દીકરો છૂટક મજૂરી કરે છે, ક્યારેક ટેમ્પો ચલાવે છે અને જે પણ લાવે અને હારુનભાઈ પણ જે પણ ઘરે લઈ જાય એમાં એમનું ગુજરાન ચાલે છે. ક્યારેક ક્યારેક એમનો ધંધો થાય, ક્યારેક ના થાય, પરંતુ હંમેશા તેઓ ખુશ રહે છે અને એમનું પરિવારનું ગુજરાન એમાં તેઓ ચલાવે છે.
મારું નામ હારુનભાઈ છીપા છે. મારી આ ઉંમર સિત્તેર વર્ષ થઈ ગયા છે, સિત્તેર વર્ષની ઉંમર છે. હું સૈનિક સેવા પેટ્રોલ પંપ ઇન્ડિયન ઓઇલ, આ શિવરંજની ચાર રસ્તા પાસે હું વીસ વર્ષથી આ પંપ પર ઊભો રહીને રિફ્લેક્ટર રેડિયમ લગાડું છું. એટલે હું મહેનત કરીને મારું ગુજારણ ચલાવું છું. ગાડી સુરક્ષા છે, હાઈવે છે, પાર્કિંગમાં કંઈ બી નુકસાન ગાડીને ના થાય કે ભાઈ રિફ્લેક્ટ હોય તો આપણું બહુ સારું છે. જ્યાં સુધી ભગવાન રાખે છે ત્યાં સુધી રહીએ છીએ. એમાં સાત માણસો છે ઘરના, ગુજારણ ચાલે છે મારો. અને અહીંયા મહેનત કરીને સાંજે પાંચ વાગે છ વાગે નીકળી જાઉં, સવારે આવું સાંજે આપણે જે મળે એ લઈને આપણું ગુજારો ચલાવું છું. બધા એમ પૂછે છે તબિયત પાણીનો પહેલાં કે તમે આટલા વર્ષ અહીંયા કાર્ય કહેવું પડે કે આવો, તો મારી આ જિંદગી એમ જ પૂરી થઈ જશે. નવ્વાણું ચુમ્મોતેર પંદર ત્રાણું પંદર ये मेरे छोकरे का नंबर है। मेरे तो रखता नहीं हूँ फ़ोन, आपका कोई भी काम हो तो ये फ़ोन पे बात करके <laughs> એવું છે.
કેમેરામેન હર્ષદ રણાસીના સાથે અશ્વિન લિંબાચિયા, bharatmirror, Ahmedabad.